Prabal News, हर खबर आप तक।
નામ પ્રજાપતિ નગીનદાસ બાબુલાલ અને મારા વાઈફ પહેલાં કોંગ્રેસમાં પૂર્વ કોર્પોરેટર હતા અને અમે આ બધું ભાજપનો વિકાસ જોયો, મોદી સાહેબનો, અને બધાના કોરોનામાં કામો જોયા, ગોવિંદભાઈના, લવના, જેકેભાઈના, અને આ બધા વિકાસના કામો જોયા અને દરેકમાં દરેક સાથ હાલતા હતા. અમને કોઈ પક્ષાપક્ષ નથી, દરેક રીતે અમે જઈને ઊભા રહીએ તો અમારું કામ કરતા હતા. અને અમને લાગ્યું કે ભાઈ આ લોકો ખરેખર વિકાસના કામો સારા કરે છે અને દરેક કામોમાં આપણને સપોર્ટ કરે છે અને અડધી રાતે બી અમે ફોન કરીએ તો અમારા કામ કરે છે, આવે છે, ધારાસભ્યશ્રી બી અમારું કામ કરે છે. એટલે એ પ્રેરણા મળીને અમે 200 છોકરા સાથે અમે ભાજપમાં જોડાઈએ છીએ અને હજુ બી બીજા ફરીથી બી એવું થશે તો અમે 500ની 1000 છોકરા લઈને બી અમે જોડાઈશું. જો ભાજપના કામોમાં એમને કોરોનામાં સારું કર્યું, પછી અમુક વિકાસના રામ મંદિર માટે એમને કર્યું, એ બધું કર્યું અને આ ગરીબો માટે એમને અનાજનું વિતરણ, દવા મતલબ ઘરે પેલા દવાઓ આયુષ્માન કેરમાં ગરીબોની દવાઓ મફત થાય છે, બધા ઘણા ઘણા કામો કર્યા છે અને હજુ બી કામ કરતા રહે છે અને ગરીબોને લોનો બી આપે છે, ગરીબોના મકાનો બની આલે છે.
આયુષ્માન કાર્ડ વાળે.
હા, અમે લોંગ ટાઈમ આ જીવન જ ટકરાયેલા રહીશું, હવે તો ભાજપ જોડે જ રહેવાના છે. કોંગ્રેસ.
કયા રાજકારણમાં આપ સાહેબ જોડેલા હતા?
કોંગ્રેસ.
કોંગ્રેસમાં.
અચ્છા, હવે આપની વિચારશક્તિ કઈ રીતના ચાલે છે? કયા રાજકારણમાં જવું જોઈએ?
ભાજપ.
ભાજપ.
ભાજપ. કયા કારણોસર?
ભાજપના વિકાસોના કામથી અને ભાજપ સારું કામ કરી રહી છે એટલે અમારા મન ભાજપમાં જવાની થઈ છે.
અચ્છા, ક્યારે જોડાઈ રહ્યા છો આપ?
આજ સાંજે.
આજે આપ એકલા જોડાઈ રહ્યા છો કે આપના સાથે કોઈ બીજા વ્યક્તિઓ પણ જોડાઈ રહ્યા છે?
ના, અમારી સાથે જે કામ કરતા હતા કાર્યકરો બધા લઈને 50-100 છોકરાઓ લઈને અમે જોડાઈ રહ્યા છે.
અચ્છા, 50 થી 100 છોકરાઓ સાથે આપ જોડાઈ રહ્યા છો.
હા,
અચ્છા, અને આપની ભાજપ માટેની કઈ વિચારશક્તિ છે?
વિકાસ.
વિકાસની. અચ્છા.
શિવાજી સફારી ઠાકોર છે. હું નગીન કાકાના સાથે છું, જે એમને સપોર્ટ કરવાનો છે. 6 છોકરા મારી જોડે છે, ભાજપમાં બધા જોડાય છે, એના માટે હું સપોર્ટ કરું છું એમને ભાજપ માટે, અને કાયમ માટે અમે ભાજપમાં જોડાઈ રહીએ એ રીતની પ્રેરણા કરું છું.